ને બીજી આપણે કઈ પ્રોબ્લેમ નથી. એક પ્રોબ્લેમ છે ને એવડી આ છે, આમ જો આપણે ગાની નિરણ પલ્લી ગઈ. આમ તો આ બધી સાઈડ સાઈડ ની છે ને એ બધી તો પલ્લી ગયેલી છે, ઓલી સાઈડ એ પલ્લી ગયેલી છે, પણ જે વચમાં છે ને એ પલ્લી ન હોય ને તો સારું. Hello YouTube family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભાગે વરસાદ આવી ગયો ને તો આમ જો નીણ બધી પલવા મળીને તે શરૂ વરસાદ મને વાળા ઘરમાં લઈ છે મારા પપ્પાની, કેમ કે હવારમાં પોરમાં છે ને મારા પપ્પાની વાડીએથી નિરણ લાવ્યા છે ને ઘરમાં નાખવાની હતી, તો એ ભેગું છે ને વરસાદ આવી ગયો. હવે શરૂ વરસાદ મોલે પણ તો નાખે છે આમ નિરણ, આમ શરૂ વરસાદ મને ખાય તો નહીં, એટલે છે ને તાપડેથી ઢાકે છે એ, એટલે કઈ વાંધો ન આવે. કેમ કે શરૂ વરસાદમાં કેટલી નિરણ નાખવી. નિરણ ભરવામાં છે ને ઓલો જયદીપ આમ જો આખો પલ્લી ગયો, નહીં નાખો આખો
હવે હું નીલ ભરતા હતા તો વરસાદ આવી.
આખો પલ્લી ગયો ને હર્ષભાઈ કઈ જુગને ઓલે પણ રોવે છે. આમ જો તો વરસાદ છે ને ધીમે ધીમે વધતો જાય છે ને ઓલે પણ જો નિર્ણય પલળતી છે કે પપ્પા? પલ્લી ગઈ હવે. પલ્લી. અમે તો છે ને ફૂતા હતા અત્યાર સુધી, પપ્પાએ બોલાવ્યા તારે વહેલા આવ્યા, આની નકર વહેલા આવ્યો હોત ને તો નિરણ છે ને ઓલા ઘરમાં વેવાઈ જાત, હરખી ઓલી થઈ જાત. તો મિત્રો અત્યારે વરસાદ કેટલો બધો શરૂ થઈ ગયો ને આ કેવી રીતે ઢાકેલું છે કહું. આમ જો નિરણ આખે ઓલામાં છે, આખે આપણી આપણી ગાડીમાં આખી નિરણ છે ને આવડું આ કાગળ છે ને એ ઢાકેલું છે. બહુ મહેનત કરીને ઢાંક્યું, કેમ કે કેટલી બધી આ તો પાણી પડે ઉપરથી ઉપરથી પાણી આવે અહીંથી. આ જેટલી હમાણી ને એટલી આમાં નાખી દીધી તો ફૂલ પછી વરસાદ શરૂ થઈ ગયો ને પછી મારો પપ્પા કે નખાય ને ખોટી પલ્લી જાય, એના કરતા ઓલે પણ તે કાગળ લઈને અહીં ઢાંકી દઈ. ઢાંકી દીધું છે ને તોય તે નિરણ જેવી તે પલ્લે તો છે. કેટલી બધી મહેનત કરી તોય તે નિરણ પલળતી છે. ને અચાનક પછી વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ આવવાનો એને તો કેમ કોને ખબર કારે આવે એવું ઠળે ને હોય ગાય ગામમાં આવી જ ગયો. ને અમારા ગામ નામ જોઈ મોરલા કેવો પલ્લે, મોરલે પલ્લે એક જ છે યાર. તો અત્યારે છે ને અમારે નાવાનું છે, પણ નાવા પેલા થોડુંક કામ કરી લઈએ, કેમ કે વરસાદ આવી ગયો ને તો આ બધા ઠામડા છે ને મૂકી દે. મમ્મી મૂકી દો કે ઠામડા? હું કોઈ દે આમ મૂકો તો નહીં, હું કોઈ દે કામ તો ન કરું, પણ આ વરસાદ આવ્યો ને પલ્લી ગયો ને એટલે ઠામડા મૂકી દઉં, કોઈ દે મેં મીકા નથી એટલે. હા ભાઈ હાલો. તો કેમ કે છે ને કેદું ના પાણી આવ્યું નથી ને અમારે ઘરે, એટલે જયારે વરસાદ આવે ને ત્યારે ટીપણા બધું મૂકી દઈએ ને વધારે થાય ને તો ઠામડા ને બધું મૂકી દઈએ એટલે થોડુંક ભરાઈ જાય ને આમ. અત્યારે મારે નાવાનું છે એટલે છે ને શર્ટ કાઢી નાખ્યો છે મેં. અત્યારે આમ જો કેટલું બધું ભરાઈ ગયું, પણ છે ને ઘડે ખમીને તમે જોજો, થોડોક વિડીયો પૂરો થઈ જાય ને પછી તમે જોઈ લેજો, બધું સુહી ગયેલું છે, કેમ કે વેકરો મેં નાખેલો છે ને એટલે વેકરો કામ કરી જાય, થોડુંક સુહી જાય. એટલે આમ જો બધા અહીંયા કેટલું બધું પાણી ભરાઈ ગયું, અહીંયા અહીંથી જો કેટલું બધું ભરાઈ ગયેલું છે. અત્યારે તો થોડોક વરસાદ ધીમો પડ્યો ને કરે ઘડી ખમીને પહેલા તો બહુ આવતો હતો, તૂટી ચડ્યો તો ઘડી વારમાં કડાકા અને વીજળી ને બધું થવા મળ્યું, તારે વિડીયો ન ઉતાર્યો અફસોસ. તો અત્યારે હાલો થોડોક વરસાદ આવે છે ને બધું ઠામડા દેવું મૂકી દઈએ. તો હાલો આ બધા ઠામડા મૂકી દઈએ ને આ મારા પપ્પા ને જયદેવ ને ઘડીએ ઘડીએ આમ પૂછી કે તારો ફોન નથી પલળતો વરસાદમાં? આખા આપણે પલળીએ તો ફોન ને પલળતો, પણ આ ફોન છે ને વોટરપ્રૂફ આવે, તને ખબર છે?
એક ફેરો તો ડોલમાં નાખીને જ જોયું તો વોટરપ્રૂફ છે કે નથી.
એમ એવું છે આપણી પાસે ને આઈફોન ફિફ્ટી છે ને એ વોટરપ્રૂફ આવે. મને યાર કે ખબર નથી, પણ મેં એમ સાંભળ્યું કે આઈફોન બધા વોટરપ્રૂફ આવે, એટલે જોઈએ આજ વરસાદ શરૂ છે તો હું તો બહાર લઈને નીકળી ગયો.
ઈ તો બધા ખોટું બોલતા હોય.
હા
ઈ તો બધા ખોટું બોલતા ખોટું ફૂકાવે.
હવે જોઈ ખોટું બોલતા હોય કે હાસું બોલતા હોય. તો અત્યારે છે ને આમ જો મમ્મી ઓલે પણ ઠામડા ભરે છે, મેં જ રીતે ઠામડા અલગ કરી નાખ્યા છે ને અહીંયા એક ઠામડું મૂકી દીધું છે. હજી થોડાક એવું લાગે ને તો મૂકી દઉં. ને બીજી આપણે કઈ પ્રોબ્લેમ નથી. એક પ્રોબ્લેમ છે ને એવડી આ છે, આમ જો આપણે ગાની નિરણ પલ્લી ગઈ. આપણે ઓલે પણ ગા બાંધેલી છે ને ઓલા સાપરામાં, એને આટો આપણે નિરણ લાવ્યા છે વાડીએથી, તો લાવવાની ભેગા પલ્લી ગઈ. શું કરવાનું? આમ તો આ બધી સાઈડ સાઈડની છે ને એ બધી તો પલ્લી ગયેલી છે, ઓલી સાઈડ એ પલ્લી ગયેલી છે, પણ જે વચમાં છે ને એ પલ્લી ન હોય ને તો સારું. તો વચમાં છે એ પલ્લેલી નહીં હોય ને તો કઈ એટલો બધો વાંધો નહીં આવે. બાકી અમે અમારા તરફથી તો બહુ કોશિશ કરી કે તાપડું પાથરું ને કાગળ પાથરું ને બધું ઢેકો ને જેટલી લેવાતી હતી એટલી ઓલે પણ લઈ લીધી ને ઘણી કોશિશ કરી, પણ હવે એટલી બાકી રહી ગઈ તો આની ઉપર છે ને કાગળ ઢાંકી લીધું છે, એટલે પલ્લે નહીં તો સારું, બીજું કઈ નહીં. બાકી આમ જો વાદળા હાવ ઓલા ઢકાઈ ગયેલા, ખુલ્લું કઈ દેખાતું નથી, હાવ આમ શું કહેવાય ભરાઈ ગયેલા હાવ વાદળા. આમ જો ત્યાં ખાલું જ નથી, હાવ એ ભરાઈ ગયેલા છે. હાલો કાંઈ વાંધો નહીં, આપણે છે ને નાહી નાખીએ ફટાફટ, કારણ કે બહુ પલ્લી નાખો તો માંદો પડી જાય. અત્યારે છે ને આમ જો વરસાદ જેવો તો રોકી જશે ને, હું નાય હેતર નાખો છે અત્યારે પોરમાં. અને તો હજી મજા નથી ને તે હુતી છે. હું શું
માથું દુખે,
સવારનું માથું દુખે ને મજા નથી એને. અત્યારે બધા પોતપોતાનું કામ કરે ને એને પડખે કોઈ નથી બેઠું, પણ એની બેનપણી બિચારી જાય ને પડખે બેઠી. કોઈને પડખે ના હોય તો એની બેનપણીને એટલું બધું શું કહેવાય એને પ્રેમ. વાહ ભાઈ વાહ. આજ પાછો રવિવાર છે ને એટલે વાંધો નહીં આવે, કેમ કે આજ રજા હશે ભણવામાંથી. એમ ડોહાઈથી વાડીએથી આવ્યો ને તે ખાય છે નહીં. જરા જાય વરસાદ રૂકી જશે ને જેવા તેવા સાટાઈ નહીં આવતા. આ જો આવડા આ સાહેબ થતો લે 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 લે. મિત્રો આ છે ને અમારા ગામની સડક છે. આજ વરસાદ આવ્યો તો કેટલું બધું બધું પલ્લી ગયું. હું જ્યાં દુકાને થોડોક સામાન લેવા આવ્યો હતો તો બહાર જોયું ને તો જો કેટલું બધું પલ્લી ગયેલું છે. ગામમાં જ વરસાદ આવેલો છે કેટલો બધો. હાલો સામાન તો લઈ લીધો છે, હાલો ઘેરે ભાગીએ. ને આ અમારી હેરી સમજો અહીંથી એટલે લગભગ પાણી જ ભર્યું. અત્યારે થોડુંક પાણી ફૂંકાઈ ગયું, કારણ કે અત્યાર સુધી છે ને વરસાદ આવતો હતો એ કઈ જગ્યાનો બને થઈ ગયેલો છે. એટલે મેં તમને પહેલા દેખાડ્યું હતું ત્યારે અમારું ફળિયું દેખાડ્યું ત્યારે કેટલું બધું પાણી હતું, પણ અત્યારે તો બધું સુહી ગયું છે, જેવું તેવું છે પણ એ સુહાઈ જાય. પણ અહીંયા એટલું બધું નહીં સુહાય, કારણ કે ના છે ને થોડુંક વધારે પાણી છે એટલે. બાકી આ બધું વેકરોજા નાખેલું છે ને એ બધું સુહી ગયું પાણી. તો મિત્રો અત્યાર સુધી વરસાદ આવતો હતો તે આવડો બધું કામ કરતો હતો ને તે આખો પલ્લી ગયો હતો. મેં આના મારા કપડાં આપી દીધા. મને આવડા ટૂંકા પડી ગયેલા છે. આ તો મને આ બહુ ટાઈટ પડે, તને થઈ રહી તો તું રાખી પાટલું ઉતારું, આ શર્ટ તારું.
હા અને તો જાય
આમ જો તો કેટલો બંને અંદર ને પાછો વરસાદ આવશે એવું લાગે. આ સ્પેશિયલ વરસાદનો જ દિવસ છે, વરસાદ ડે. આજ આજના દિવસનું નામ જ આજ પાડી દીધું. તો વરસાદ રોકી ગયો ને તે આમાં જે ઓલી નિરણ હતી ને એ બધી પાછી હાલો ખડકવા મળી, આમ બધી ખાલી કરી નાખી ને ગાયમાં છે ને ઓલી પણ ગોઠવી નાખી છે હવે.
અડધી તો તમારી પપ્પાએ જ કરી નાખી હતી.
હા તો અમે થોડાક મોડા મોડા આવ્યા ને એટલે તો એટલી હવે નિરણ બાકી છે, તો અહીંથી લઈને ઓલા પણ વેવી નાખી. હાલો તો ફાઇનલી મિત્રો આપણી જે નિરણ હતી ને આની અંદર સોટાથી ની અંદર એ બધી આપણે અહીંયા ખડકી નાખી છે. વરસાદ પાછો શરૂ થઈ ગયો. આજ તો આખો દી વરસાદનો દિવસ, આખો દી વરસાદ આમ તો ઘડી વારમાં અહીં જો ને વધારે થવા મળી. હાશ થાકી જા, વાકું ઘડી ઊભું થવું પડે, વાકું થવું પડે, ઘડી ઊભું થવું પડે. કઈની કસરત થઈ ગઈ પણ દુખવા મળી. હાશ કેટલી બની મહેનત કરી મિત્રો. તારે છે રાવડો શું ને બપ્પા આપણી કરતા વધારે થઈ ગયા, કેમ કે આપણી કરતા છે ને બપ્પાએ કામ કર્યું. બાકી આ ભાઈ તો કામ કરીને થાકી ગયા ને હાથ પગ ધોઈ એવા. અહીંથી જેટલું કામ કર્યું એમાં આ આપણો સાથ દીધો. મેન સાથ આ ભાઈનો ને આપણો બપ્પાનો કા.
હા
તો ફાઇનલી અનિતા જાગી જશે અને જાગતા ભાઈ તેને ખાવાનું લઈ લીધું છે ને અનિતા જાગીને ત્યાં હર્ષભાઈ હોઈ ગયા. નતો લાગે છે યાર હું તો જ નતો કહી શકું.
લાગે છે.
આપણો છે ને સેવડો આવી ગયો છે, તો હાલો ફટાફટ છે ને આપણે સેવડો ખાવા મળી. તો વાગી ગયા છે સાડા ત્રણ ને સાડા ત્રણ છે ને જેવા તેવા પાછા ઝરમરિયા શરૂ થઈ ગયા. આમ જો વાદળા કેવા, આમ જો હજી ખુલ્લા તો થવાના નામ જ નથી લેતા વાદળા. સાડા ત્રણ વાગી ગયા ને સીતાભાઈ ને હરદેવ અને સંગીતાભાઈ ને બધે છે ને બે હવા આપણી ઘરે. તો હવે છે ને આપણે કરવાનું છે વિડીયો શૂટિંગ કોમેડીના, કેમ કે આપણે ત્રણ થી સો વાગ્યા સુધીમાં આપણે વિડીયો શૂટિંગ કરવાનું હોય કોમેડીના. તો ભાઈને એને બધે તૈયાર કરી નાખ્યા છે. હાલો ભાઈ બોલે તેજલને, હાલો આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખીને. હું બોલ
આ આપણે છે ને હમણાં આપણે આવતા હતા ને વિડીયો શૂટિંગ કરવા તો પાછો વરસાદ આવી ગયો. પાછો રાત અત્યારે આવ્યા તો પાછો ઝરમલિયા ચાલુ થઈ ગયા.
હમ
નકર હમણાં હાવ
કહું તો શું આજ ના આખો દી વરસાદ હાવ બંધ થવાનું નામ જ નથી લેતો. આખો દી વરસાદ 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 જ નીકળો, વરસાદ નો દિવસ.
આજ વરસાદનો દી હતો. હા
હાલો કઈ વાંધો નહીં, આપણે વરસાદ આવી જાય ને એ પેલા હાલો આપણે ફટાફટ છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ. તો અત્યારે છે ને વિડીયો શૂટિંગ કરવાનો હતો તો પાછો આમ જો વરસાદ શરૂ થઈ ગયો ને આમ ગમ કરો અંદર તો હાવ થઈ ગયો આમ તો. આજ તો શું કરવું મને વાડી હતો કે વરસાદ?
પણ હા વાડીએ બહુ હતો, પાણી પાણી થઈ ગયું ખેતરમાં.
હમ અત્યારે તો અંદર એવું થઈ ગયું કે સાંજના પાંચ છ વાગી ગયા હોય ને હવે એવું અંધારું થઈ ગયું. આમ જો બધું પલાળી દીધું ઘડીક વારમાં. તો અત્યારે સાડા ચાર વાગ્યા અત્યારે. તો અત્યારે છે ને આપણે ઘરમાં શૂટિંગ કરવાનું છે, કારણ કે કેમ કે બહાર વરસાદ શરૂ છે, બહાર કેમ ઉતરવો? એટલે એમ વિચાર્યું છે કે આ લાઇટ બાઇટ કરવી પડશે અને પછી ઘરમાં શૂટિંગ કરવું પડશે. તો લાઇટ ને બધું શરૂ કરી નાખી છે. તો હાલો આપણે છે ને ઘરમાં શૂટિંગ કરીએ. તો વરસાદ શરૂ હોય ને ડોડો ન ખાઈએ તો એવું થોડું મજા આવે. એટલે વરસાદનો ડોડો ખાવાની બહુ મજા આવે. એટલે છે ને ડોડાને આપણે શેકી નાખ્યો છે. તને ડોડો ભાવે? હા એમ કે. તો આપણે છે ને મસ્ત મજાનો ડોડો શેકી નાખ્યો છે. તો હાલો આપણે છે ને ડોડો ખાઈએ. તો કરતા હતા આપણે વિડીયો શૂટિંગ. તો ફાઇનલી આપણું વિડીયો શૂટિંગ થઈ ગયું છે અને વિડીયો શૂટિંગ થઈ ગયું ને એ ભેગા આમ જો ઘરની ભેળ બનાવેલી, જો આપણી ઘેરે આ બનાવેલી છે ભેળ. તમે ઘેરે કોઈ દી બનાવી કે નહીં કોમેન્ટ કરી દેજો. બાકી જ્યારે અમારે સેવડો બને ને ત્યારે અમે ઘેરે ભેળ જ બનાવતા હોઈએ. તો વાગી જશે બાર ને બાવીસ ને અત્યાર સુધી છે ને આપણે એડિટિંગ કરતા હતા. તો ફાઇનલી આ છે ને આજ વહેલા હાર આપણું કામ પૂરું થઈ ગયું, નકર એક બે ત્રણ એમ વાગી જાય. તો આજ સાડા બારે સારું કહેવાય, સાડા બારે વહેલા જ કામ પૂરું થઈ ગયું. હા ભાઈ.
હા, કામ એક બે ત્રણ બે ત્રણ તો વાગી જ જાય, પણ આ થોડાક વહેલા આપણે એડિટિંગ કરવા બેસી ગયા ને એમાં બાર વાગે સાડા બારે પતી ગયું.
હમ
તોય અત્યારે બાર ને બાવીસ તો હજી અડધી કલાક વહી જાય અપલોડ કરવામાં, એ બધું કરવામાં અડધી કલાક ને એમ વહી જાય, એટલે એક વાગી જાય તોય.
કેમ? હા, અપલોડ કરવામાં વાર લાગશે. હમ તો હાલો, કાંઈ વાંધો નહીં, આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરતા જાઓ.